લોકસભા બેઠકના પરિણામો આવી ગયા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ પચીસ બેઠક પર જીત હાંસલ કરી છે, પરંતુ બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. ગુજરાતના પરિણામ પર સૌ કોઈની નજર હતી. ગુજરાતમાં પાંચ લાખની લીડ સાથે ભાજપ જીતશે તેવો આશાવાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા રાખવામાં આવ્યો હતો. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે ખરાખરીનો જંગ હતો. થોડી થોડી લીડથી બંને ઉમેદવારો આગળ આવ્યા હતા. અંતે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. મહત્વનું છે કે આ બેઠક લોકસભા ચૂંટણી વખતે ચર્ચામાં હતી. આ બેઠક પર બંને પાર્ટીએ મહિલાઓને ટિકિટ આપી હતી. આ બેઠક પર સૌ કોઈની નજર હતી કે કોણ આ બેઠકને જીતશે. એવી રસાકસી હતી કે ઉમેદવારોનો શ્વાસ અદ્ધર થઈ જાય તેવી. કોઈ વખત ગેનીબેન ઠાકોર આગળ નીકળતા તો કોઈ વખત રેખાબેન ચૌધરી આગળ નીકળતા. અંતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. શક્તિસિંહ ગોહિલે ગેનીબેન ઠાકોરને જીતની શુભેચ્છા પાઠવી છે. ગેનીબેનની જીત કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વની છે. લોકોમાં હવે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે કોંગ્રેસને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે મુખ્યમંત્રી પદ માટે ગેનીબેનનો ચહેરો મળી ગયો છે. કોંગ્રેસને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી જીતીને સરકાર બનાવવી હોય તો જેમ બે હજાર ચૌદમાં ભાજપે પીએમ પદ માટે નરેન્દ્ર મોદીને જાહેર કર્યા હતા અને કેન્દ્રમાં ભાજપની સરકાર બની ગઈ હતી, તેવી વ્યૂહરચના કોંગ્રેસને બે હજાર સત્યાવીસમાં અપનાવવી જોઈએ અને ગેનીબેનને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરીને ચૂંટણીમાં ઝંપલાવવું પડે તો ચોક્કસ કોંગ્રેસને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે છે. ગેનીબેન એક મજબૂત મહિલા નેતા છે. તેમણે બનાસકાંઠામાં પોતાના દમ ઉપર ચૂંટણી લડી અને જીતી પણ ગયા. અગાઉ તેમણે વાવ વિધાનસભામાં બે હજાર સત્તરમાં શંકરભાઈ ચૌધરીને હરાવ્યા હતા અને બે હજાર બાવીસમાં પણ તેઓ વાવ વિધાનસભામાં જીતી ગયા હતા. આવી મજબૂત મહિલા નેતા ગુજરાતમાં મળી એ કોંગ્રેસ માટે ખૂબ જ લાભદાયી છે. ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા એકલા વાવ વિધાનસભા કે બનાસકાંઠા જિલ્લા પૂરતી નથી, પરંતુ આખા ગુજરાતમાં તેમની લોકપ્રિયતા ખૂબ જ છે. એટલું તો ચોક્કસ છે કે જો ગુજરાતમાં કોંગ્રેસને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી જીતવી હોય તો ગેનીબેનને મુખ્યમંત્રી જાહેર કરવા જ પડે. મિત્રો, તમારું શું માનવું છે કે જો કોંગ્રેસ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને જો મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરે તો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બની શકે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં અમને જરૂર જણાવજો.